જય હિન્દ મિત્રો, હું છું યુએમ મેર અને the right information YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એક અગત્યના પુરાવા વિશે વાત કરવાની છે, જે છે પેઢી આંબો. તો કોઈ પણ પરિવારનો સંબંધ અને વારસાગત હક સાબિત કરવો હોય ત્યાં પેઢી આંબો ખૂબ જ ઉપયોગી નીવડે છે મિત્રો. તો પેઢી આંબામાં કયા કયા પુરાવાની જરૂર હોય છે? તો મિત્રો, આધાર કાર્ડ જે પરિવારના તમામ સભ્યોના, રેશન કાર્ડ એટલે કે એક જ પરિવારમાં છે એવું સાબિત કરવા માટે, ચૂંટણી કાર્ડ તો કે સરનામું અને ઓળખ માટે, જન્મનો દાખલો એટલે કે પુત્ર પુત્રી જે પણ હોય અને જો ઉપલબ્ધ હોય તો, મરણનો દાખલો તો વારસદારમાં જેટલા નામ આવતા હોય એમાંથી કોઈનું અવસાન થયું હોય તો એમનો મરણનો દાખલો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર તો કે નામ, પિતાનું નામ અને યોગ્ય તારીખ, જન્મ તારીખ એમાંથી લખી શકાય, 7/12/8 અને યોગ્ય પરિવારની માહિતી સાચી હોવાનું એક સોગંદનામું, મિલકતના પુરાવા. આગળ જોઈએ મિત્રો કે પેઢી આંબો કઈ કઈ જગ્યાએ કામ આવે છે. તો જમીન, મકાન, પ્લોટ કે કોઈ પણ મિલકત હોય એમાં વારસાઈના હક માટે, વિધવા સહાય માટે, સરકારી નોકરીમાં પણ 1978 પહેલાંના પુરાવા માટે હાલ પેઢી આંબાની જરૂર પડે. સરકારી દાખલાઓ બનાવવામાં, જેમ કે જાતિના દાખલામાં ભાઈ બહેનનું લિવિંગ સર્ટી ન હોય અથવા તો પિતા પણ ભણેલ ન હોય ત્યારે કાકાના દીકરાના કોઈ સર્ટી લઈ અને આપણે એનો પેઢી આંબો બનાવી અને તેમાં એનો ઉપયોગ કરી શકીએ છીએ. બેંક લોન લેવા માટે કે કોઈ સરકારી યોજના માટે પણ પોતાનો હક, વારસો એમાં દર્શાવવા માટે પેઢી આંબાની જરૂર પડે છે. કેસ હોય તો કોર્ટ કેસમાં પણ પોતાના વારસદાર તરીકેના જે પુરાવા છે એના માટે એક આધારરૂપ પુરાવા તરીકે આ પેઢી આંબાની જરૂર. દાદા, પિતા, પુત્ર જેવી આપણી જે પેઢી છે એ પેઢીના રેકોર્ડ માટે પણ આ પેઢી આંબો ખૂબ આવશ્યક છે. મિત્રો, જોઈએ આપણે પેઢી આંબાનું ફોર્મ. તો આ જે તમારી સમક્ષ દેખાય છે એ પેઢી આંબાનું ફોર્મ છે. એમાં જે પેઢી આંબો મેળવવા માટે જે અરજી કરે છે અથવા તો જેને ફોર્મ ભર્યું છે એ વ્યક્તિ, એનું આ પૂરું નામ, ઉંમર, કઈ તારીખે કઢાવવા ગયા છે, પેઢી આંબો તમે કયા હેતુ માટે કઢાવો છો, જેમ કે વારસાઈ માટે, વિધવા સહાય માટે, કોઈ પણ મિલકતના વહેંચણી હક માટે મેળવો છો, એનું કારણ અહીં દર્શાવવાનું હોય છે. પછી કઈ તારીખે તમે અરજી કરી છે, અહીં નીચે જે જગ્યા દેખાય છે એ જગ્યાની અંદર મિત્રો પુત્ર, પુત્રી, પત્ની જેટલા પણ વારસદારો હોય છે એ તમામના વારસદારોના નામ આવે છે. નેક્સ્ટ આપણે જોઈએ આ પાછલું બીજું પેજ છે, તો આ પેજમાં સૌપ્રથમ ઉપર તમે જોઈ શકો છો કે ત્રણ સાક્ષી જોઈએ મિત્રો. તો ત્રણ સાક્ષી આધાર કાર્ડની ઝેરોક્સ મેળવી લેવાની, કૂપનની ઝેરોક્સ મેળવી લેવાની, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને નીચે જે ત્રણ નામ છે ત્યાં એની સાઇન લેવાની અને ત્રણેયના ફોટા જ્યાં છે ત્યાં ચોંટાડવાના છે. અને મિત્રો, ત્યારબાદ તલાટીના સાઇન સિક્કા અને રાઉન્ડ સિક્કો માર્યા બાદ પેઢી આંબો તૈયાર થઈ ગયો. આગળ જોઈએ કે કઈ જગ્યાએ જવું. તો મિત્રો, સૌ પ્રથમ હયાતીમાં હક દાખલ કરવાનો હોય તો વ્યક્તિ પોતે જઈ અને બધા આધાર પુરાવા લઈ અને પોતાનો પેઢી આંબો તૈયાર કરી શકે છે. અને જો મરણ થઈ ગયેલો હોય, એટલે કે જે તે વ્યક્તિનું અવસાન થઈ ગયેલું હોય, તેવા કેસમાં એના વારસદારમાંથી કોઈ પણ એક વ્યક્તિ બધા પુરાવા લઈ અને પેઢી આંબો મેળવવા માટે અરજી કરી શકે છે. ત્યારબાદ મિત્રો, કોઈ પણ વકીલ શ્રી પાસે જઈ 50ના સ્ટેમ્પ ઉપર નિયત નમૂનામાં જેટલા વારસદાર છે એના નામ સહિત તમે એ સોગંદનામું કરી અને ત્યારબાદ આમના લગત તલાટી કમ મંત્રી પાસે જઈ અને બે કે ત્રણ સાક્ષી રૂબરૂ લઈ અને જેને પણ પેઢી આંબો તૈયાર કર્યો છે એનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, એમની આધાર કાર્ડની નકલ અને જો મરણ થયેલું હોય તો એમનો મરણનો દાખલો લઈ અને અહીંયા રૂબરૂ સાઇન કરવાની અને ત્યારબાદ આ દાખલો મેળવી શકાય છે. તો જય હિન્દ.